શહેરની સૌથી મોટી બેંકમાં એક વૃદ્ધ મહિલા આવ્યા. તેમણે કેશિયરને કહ્યું, "મારે થોડા રૂપિયા જમા કરાવવા છે." કેશિયરે પૂછ્યું, "કેટલા છે?" વૃદ્ધ મહિલા બોલ્યા, "હશે કંઈક 50,000." અને પોતાના પૈસાની થેલી ઊંધી કરી દીધી. કાઉન્ટર પર નોટોનો એક ઢગલો થઈ ગયો. આ 500 કે 2000ની ચમકદાર નોટો નહોતી, પરંતુ 10, 20, 50 અને 100ની જૂની અને કેટલીક તો ખૂબ જ ખરાબ રીતે વળેલી તૂટેલી નોટો હતી. ક્લર્કે પોતાના કપાળ પરથી પરસેવો લૂછ્યો. "માતાજી, આ શું છે?" ક્લર્કના પ્રશ્નમાં આશ્ચર્ય અને ચિંતા બંને હતા. વૃદ્ધ મહિલાએ શાંત આંખોથી ક્લર્ક સામે જોયું, જાણે તે આ પ્રતિક્રિયા માટે પહેલાથી તૈયાર હતા. "આ 50,000 રૂપિયા છે, બેટા. મારા ખાતામાં જમા કરાવવાના છે." તેમનો અવાજ ધીમો હતો, પણ આત્મવિશ્વાસથી ભરેલો હતો. ક્લર્કે તરત જ મેનેજરને ઇશારો કર્યો. આટલી મોટી અને એવી અસામાન્ય રોકડ રકમ બેંકમાં ભાગ્યે જ આવતી હતી, ખાસ કરીને આ પ્રકારની નોટોમાં. મેનેજર પોતાની કેબિનમાંથી બહાર આવ્યા. એક નજર નોટના ઢગલા પર નાખી અને બીજી નજર વૃદ્ધ મહિલાના ચહેરા પર. તેમના મનમાં પહેલો વિચાર સુરક્ષાનો આવ્યો. બેંકની નીતિ અનુસાર આટલી રોકડ રકમનો વ્યવહાર ઘણા પ્રશ્નો ઊભા કરી રહ્યો હતો. શું આ પૈસા ચોરીના છે? શું તે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિનો ભાગ છે? કે પછી આ અસાધારણ દેખાતી મહિલાની પાછળ કોઈ મોટી કહાણી છુપાયેલી છે? મેનેજરે વૃદ્ધ મહિલાને પોતાની કેબિનમાં આરામથી બેસાડ્યા. તેમણે પાણીનો ગ્લાસ આગળ વધાર્યો અને વાત શરૂ કરી. તેમનો લહેકો વ્યવસાયિક પણ નમ્ર હતો. "માતાજી, કૃપા કરીને મને જણાવો કે આ રકમ તમને ક્યાંથી મળી? બેંકના નિયમો અનુસાર અમારે આ જાણવું જરૂરી છે." વૃદ્ધ મહિલાએ ગ્લાસમાંથી એક ઘૂંટ પાણી પીધું. તેમની આંખોમાં હજી પણ કોઈ ગભરાટ નહોતી, બસ એક થાક હતો. "આ મારી કમાણી છે, દીકરી," તેમણે કહ્યું. "મેં છેલ્લા કેટલાય વર્ષોમાં એક એક રૂપિયો જોડીને ભેગા કર્યા છે. કોઈની ચોરી નથી, કોઈ છેતરપિંડી નથી." તેમનો જવાબ સીધો હતો, પણ તે મેનેજરના શંકાને સંપૂર્ણપણે દૂર કરી શક્યો નહીં. આટલા જૂના અને નાના નોટોનો ઢગલો, એ પણ એક એકલવાયા વૃદ્ધ મહિલા પાસે? વાત ગળે ઉતરે તેવી નહોતી. મેનેજરે વિચાર્યું કે એક સાધારણ કમાણી કરનારી મહિલા આટલી જૂની નોટો કેમ રાખે? નવી નોટોમાં કેમ ન બદલાવે? શું તે બેંકની સિસ્ટમથી અજાણ છે કે પછી કોઈ રહસ્ય છુપાવી રહી છે? મેનેજરે પોતાની વ્યૂહરચના બદલી. તેમણે સીધા પ્રશ્નો પૂછવાને બદલે એક માનવીય સંબંધ બનાવવાનો પ્રયાસ કર્યો. "માતાજી, તમે શું કામ કરો છો? જો તમે જણાવવા માંગતા હો તો." વૃદ્ધ મહિલાના ચહેરા પર એક હળવું સ્મિત આવ્યું, જે ઝડપથી ઝાંખું પડી ગયું. "હું ગલીઓમાં જૂની તૂટેલી ફૂટેલી વસ્તુઓ ખરીદું છું. લોકો મને કબાડીવાળી કહે છે." તેમના સીધા જવાબથી મેનેજરને આઘાત લાગ્યો. એક કચરો વીણનારી મહિલાએ 50,000 રૂપિયા બચાવ્યા છે? આ નાની રકમ નહોતી, ખાસ કરીને તેમની જીવન નિર્વાહની રીત જોતા. આ બચત માત્ર ધનને નહોતું. આ વર્ષોની તપસ્યા, તાક અને સખત પરિશ્રમનો પુરાવો હતો. વૃદ્ધ મહિલાએ જણાવ્યું કે તેમને દરરોજના ખર્ચામાંથી થોડા રૂપિયા બચાવવાની આદત હતી, જેને તે ક્યારેય ભૂલથી પણ ખર્ચતી નહોતી. તે દરરોજ રાત્રે સૂતા પહેલા પોતાની નાની એવી ગલ્લામાં બચેલા પૈસા નાખતી હતી. પરંતુ 50,000ની આ રકમ અચાનક બેંકમાં કેમ પહોંચી, તે હજી પણ એક મોટો પ્રશ્ન હતો. માતાજી, આટલા વર્ષોથી તમે આ પૈસા ઘરે રાખ્યા. આજે અચાનક તમને તેને બેંકમાં જમા કરાવવાની કેમ જરૂર પડી? મેનેજરે પોતાનો સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો. વૃદ્ધ મહિલાની આંખોમાં આ વખતે થોડી ભીનાશ આવી. તેમણે પોતાના હોઠ દબાવ્યા અને ઊંડો શ્વાસ લીધો. થોડા દિવસ પહેલા, તેમણે બોલવાનું શરૂ કર્યું અને તેમના અવાજમાં પહેલીવાર એક નબળાઈ દેખાઈ રહી હતી. થોડા દિવસો પહેલા અમારા મોહલ્લામાં આગ લાગી હતી. કોઈને ઈજા નહોતી થઈ, પણ કેટલાક ઘરોનો સામાન સળગી ગયો હતો. તે દિવસે મને લાગ્યું કે મારી આખી જિંદગીની કમાણી, જે મેં આટલા પરિશ્રમથી બચાવી છે, તે કોઈ પણ પળે રાખ બની શકે છે. તે ડર, તે ખતરો હું હવે વધુ સહન કરી શકતી નહોતી. તેમની આ ભાવનાત્મક રજૂઆતે મેનેજરના દિલને સ્પર્શી લીધો. તેમનો શક હવે સન્માનમાં બદલાઈ રહ્યો હતો, પરંતુ બેંકના પ્રોટોકોલ હજી પણ પૂરા થયા નહોતા. 50,000 રૂપિયાનું આ જમા ન ફક્ત તેમના માટે એક મોટી રકમ હતી, પણ બેંક માટે પણ એક સંવેદનશીલ મામલો હતો, જેને સંપૂર્ણપણે કાયદેસર બનાવવો જરૂરી હતો. મેનેજરે હવે કાયદાકીય અને કાગળની કાર્યવાહી શરૂ કરી. તેમણે વૃદ્ધ મહિલાને સમજાવ્યું કે તેમને કેવાયસી ફોર્મ ભરવું પડશે, જેમાં ઓળખ અને સરનામનો પુરાવો આપવો જરૂરી છે. વૃદ્ધ મહિલાએ નિરાશ થતા કહ્યું, દીકરી, મારી પાસે કોઈ કાર્ડ નથી અને એ કાર્ડ પણ ખૂબ જૂનું અને તૂટેલું છે. મારો અભ્યાસ પણ વધારે નથી. હું આ બધા ફોર્મ કેવી રીતે ભરીશ? આ એક સામાન્ય સમસ્યા હતી. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરનારા ઘણા લોકો, જે આખી જિંદગી મહેનત કરે છે, પરંતુ બેંક સિસ્ટમની ઔપચારિકતાઓથી દૂર રહે છે. મેનેજરે અનુભવ્યું કે આ ફક્ત બેંકનું કામ નથી, પરંતુ એક સામાજિક જવાબદારી પણ છે. તે જાણતી હતી કે જો વૃદ્ધ મહિલા નિરાશ થશે, તો તે કદાચ ફરી ક્યારેય બેંક તરફ પગ નહીં મૂકે અને પોતાની બચતને ફરીથી જોખમમાં મૂકશે. મેનેજરે ક્લર્કને બોલાવ્યો અને એક વિશેષ નિર્દેશ આપ્યો. મેનેજરે ક્લર્કને એક ખાસ કામ સોંપ્યું. ક્લર્કને કહ્યું, જો, તેમની મદદ અમારી પ્રાથમિકતા છે. તમે પોતે બેસીને તેમનો કેવાયસી ફોર્મ ભરાવો અને જે પણ દસ્તાવેજો ઓછો હોય તેના વિકલ્પો શોધવામાં મદદ કરો. ક્લર્ક, જે પહેલા નોટો જોઈને પરેશાન હતો, હવે આ જવાબદારીને એક પડકાર તરીકે લઈ રહ્યો હતો. તેણે વૃદ્ધ મહિલાની પાસે બેસીને તેમની સાથે સરળ ભાષામાં વાતચીત શરૂ કરી. તેણે ધીમે ધીમે વૃદ્ધ મહિલાની જન્મ તારીખ, તેમના પતિનું નામ, જે હવે આ દુનિયામાં ન હતા, અને તેમના વર્તમાન સરનામા વિશે માહિતી એકઠી કરી. જાણવા મળ્યું કે તેમની પાસે ફક્ત એક જૂનો વોટર આઈડી કાર્ડ હતો અને એક રાશન કાર્ડ, જેમાં તેમનો ફોટો પણ ઝાંખો થઈ ગયો હતો. ક્લર્કે બેંકની સિસ્ટમમાં શોધખોળ કરી અને જાણ્યું કે જૂના નિયમો હેઠળ આ દસ્તાવેજોનો ઉપયોગ શરતી રીતે કરી શકાતો હતો, જો બેંક મેનેજર તેની પુષ્ટિ કરે તો. ક્લર્કે વૃદ્ધ મહિલા પાસેથી તેમના જીવન અને સંઘર્ષો વિશે વધુ પૂછ્યું. તેમણે જણાવ્યું કે કેવી રીતે તેમના પતિના મૃત્યુ પછી તેમને એકલા જ જીવન ગુજારવું પડ્યું. તેમણે ક્યારેય કોઈની સામે હાથ લંબાવ્યો નહીં, પણ પોતાની મહેનત પર ભરોસો કર્યો. કબાડનું કામ શરમજનક હતું, પણ મજબૂરીમાં શું કરે? લોકો અવારનવાર મારી તરફ ત્રાંસી નજરે જુએ છે, પણ હું જાણું છું કે હું પ્રામાણિકતાથી જીવી રહી છું, તેમણે કહ્યું. ક્લર્કના મનમાં તેમના પ્રત્યે ઊંડું સન્માન જાગ્યું. તેણે અનુભવ્યું કે આ 50,000 રૂપિયા માત્ર એક સંખ્યા નહોતી, પરંતુ એક વારસો હતી જે એક મહિલાએ પોતાની કરોડરજ્જુના જોરે બનાવી હતી. ક્લર્કે ફોર્મ ભરવામાં તેમની પૂરી મદદ કરી, પરંતુ એક સમસ્યા હજી પણ બાકી હતી. 50,000 રૂપિયાની નોટો ગણવા અને તેમની પ્રામાણિકતાની તપાસ કરવામાં ખૂબ સમય લાગવાનો હતો. મેનેજરે બેંકના ઓપરેશન હેડ સાથે વાત કરી અને નોટ ગણવાનું સૌથી ઝડપી મશીન તરત મંગાવ્યું, પરંતુ જૂની અને કપાયેલી ફાટેલી નોટોના કારણે મશીન વારંવાર અટકી રહ્યું હતું. આ એક તકનીકી અવરોધ હતો જેણે બેંકના રૂટીન કામને રોકી દીધું હતું. બેંકમાં હાજર અન્ય ગ્રાહકો હવે કતારમાં રાહ જોઈ રહ્યા હતા અને તેમની વ્યાકુળતા વધી રહી હતી. કેટલીક ગડગડાહટ પણ શરૂ થઈ ગઈ હતી. આટલી જૂની નોટો કોણ રાખે છે? જરૂર કંઈ ગડબડ છે. બેંકવાળાઓએ જલ્દી કરવું જોઈએ. આ માહોલથી બચવા માટે મેનેજરે એક સાહસિક નિર્ણય લીધો. તેમણે જાહેરાત કરી કે બેંકના બે ક્લર્ક હવે માત્ર વૃદ્ધ મહિલાની નોટોની ગણતરી અને છટણી કરશે, જેથી બાકીનું કામ જલ્દીથી જલ્દી શરૂ થઈ શકે. આ એક જોખમી નિર્ણય હતો, કારણ કે તેનાથી અન્ય ગ્રાહકો નારાજ થઈ શકે તેમ હતા. પરંતુ મેનેજરને ખબર હતી કે આ મહિલાની વાર્તા સમાજ માટે એક મોટો બોધપાઠ હતી અને આ સેવાને જલ્દીથી જલ્દી પૂરી કરવી જરૂરી હતી. મેનેજરનો નિર્ણય કેટલાક ગ્રાહકોને પસંદ ન આવ્યો. એક યુવાન વ્યક્તિ, જે એક જરૂરી ચેક જમા કરાવવા આવ્યો હતો, તેણે ઊંચે અવાજે ફરિયાદ કરી, "શું આ કોઈ ખાસ ગ્રાહક છે? અમે પણ રાહ જોઈ રહ્યા છીએ." મેનેજરે તરત જ તે વ્યક્તિની પાસે જઈને શાંત પણ દૃઢતાથી જવાબ આપ્યો, "સર, આ બેંક છે અને અહીં દરેક ગ્રાહકનું સન્માન થાય છે. માતાજીએ પોતાની આખી જિંદગીની કમાણી એક એક પૈસો જોડીને જમા કર્યો છે. અમે તેમની સેવામાં કોઈ ખામી છોડી શકીએ નહીં." તેમણે વૃદ્ધ મહિલાની બચત અને સંઘર્ષની વાર્તા સંક્ષેપમાં જણાવી. અચાનક માહોલ બદલવા લાગ્યો. નારાજગીની જગ્યા હવે સહાનુભૂતિ અને સન્માને લઈ લીધી. કેટલાક ગ્રાહકોએ તો ક્લર્કોને પાણી પીવડાવ્યું અને રાહ જોતા પણ ધીરજ દાખવી. તે યુવાન વ્યક્તિએ પણ શરમ અનુભવી અને માફી માંગી.
એક એક નોટને હાથથી ગણવી પડી અને એ પણ જોવું પડ્યું કે ક્યાં કોઈ નકલી નોટ તો નથી ને? આ એક ધીમું અને થકવી નાખે તેવું કામ હતું. બીજા ક્લાર્કે જણાવ્યું કે ઘણી નોટો પર બાળકોની લખાવટ હતી અને કેટલીક નોટો તો એવી વળેલી હતી જાણે તેમને જબરદસ્તી કોઈ નાની ડિબ્બીમાં બંધ કરવામાં આવી હોય. વૃદ્ધ મહિલા ચૂપચાપ બેઠા તે ક્લાર્કોને જોઈ રહ્યા હતા. તે જાણતા હતા કે તેમના પૈસા તેમની મહેનતનું ફળ છે અને તેમને તે પૈસાની શુદ્ધતા પર પૂરો ભરોસો હતો. લગભગ એક કલાકની સખત મહેનત પછી ક્લાર્કોએ ગણતરી પૂરી કરી. કુલ રકમ 50,000 રૂપિયા જ હતી, પરંતુ હવે પણ એક બીજી સમસ્યા બાકી હતી. ક્લાર્કોએ એક અલગ ઢગલો બનાવ્યો, જેમાં લગભગ 5,000 રૂપિયાની નોટો એવી હતી જે ખૂબ વધારે કપાયેલી, ફાટેલી હતી અથવા જેના પર કોઈ પ્રકારના ડાઘ હતા, જેના કારણે બેંક તેમને સામાન્ય જમા કરવા રકમ તરીકે સ્વીકારી શકતી નહોતી. બેંકના નિયમો અનુસાર આવી નોટોને મ્યુટિલેટેડ પૈસા માનવામાં આવતા હતા અને તેના એક્સચેન્જની એક અલગ અને ધીમી પ્રક્રિયા થતી હતી. "માતાજી, આ નોટો અમે તરત તમારા ખાતામાં જમા નહીં કરી શકીએ. તેને બદલવામાં 3થી 4 દિવસ લાગી શકે છે," બીજા ક્લાર્કે સમજાવ્યું. વૃદ્ધ મહિલાનો ચહેરો થોડો ઉતરી ગયો. તે રાહ જોવા માંગતા નહોતા. તે બસ પોતાની આખી કમાણી એકસાથે સુરક્ષિત જોવા માંગતા હતા. મેનેજરે આ પરિસ્થિતિને સમજી લીધી. તેમણે ફરીથી માનવીય દૃષ્ટિકોણ અપનાવવાનો નિર્ણય કર્યો. મેનેજરે બીજા ક્લાર્કને કહ્યું, "આ નોટો તેમની પાસે ઘણા વર્ષોથી છે. આ ચોરી કે છેતરપિંડીની નથી. અમે તેમને ગુડવિલના આધારે સ્વીકારીશું. કપાયેલી, ફાટેલી નોટોને અલગથી ગણીને તેમને એક્સચેન્જ માટે અલગથી મોકલી દો અને અમે તરત જ તેમની પૂરી 50,000 રૂપિયાની રકમ તેમના ખાતામાં જમા કરીશું." આ બેંકના સામાન્ય પ્રોટોકોલથી થોડું અલગ હતું, પરંતુ મેનેજરે પોતાના વિવેકનો ઉપયોગ કર્યો. તે જાણતી હતી કે વૃદ્ધ મહિલાને તાત્કાલિક નાણાકીય સુરક્ષાનો અહેસાસ કરાવવો વધુ જરૂરી હતો. આ નિર્ણય ન માત્ર વૃદ્ધ મહિલા માટે રાહત લઈને આવ્યો, પરંતુ તે બેંકના કર્મચારીઓ વચ્ચે પણ એક સંદેશ ગયો કે નિયમો મહત્વપૂર્ણ છે, પરંતુ માનવતા તેનાથી પણ વધારે છે. ક્લાર્કે તરત જ સિસ્ટમમાં 50,000 રૂપિયાની પૂરી રકમ જમા કરી અને વૃદ્ધ મહિલાને તેમની પાસબુક આપી. જ્યારે ક્લર્કે નવી પાસબુક વૃદ્ધ મહિલાના હાથમાં આપી, તો તેમના ચહેરા પર એક અવિશ્વસનીય ચમક હતી. પહેલીવાર તેમની જિંદગીભરની કમાણી એક દસ્તાવેજ પર, એક સુરક્ષિત સ્થળે નોંધાયેલી હતી.
તેમણે પાસબુકને એવી રીતે સંભાળી જેમ કોઈ કિંમતી ઘરેણું સંભાળે છે. "આ સુરક્ષિત છે ને બેટા? કોઈ આને લઈ તો નહીં જાય ને?" તેમણે ડરતા ડરતા પૂછ્યું. ક્લાર્કે હસતા હસતા જવાબ આપ્યો, "માતાજી, આ સરકારની ગેરંટી છે. કોઈ પણ તેને લઈ શકે નહીં. તમે જ્યારે ઈચ્છો તેમાંથી પૈસા કાઢી શકો છો અથવા બીજા જમા કરાવી શકો છો." આ ક્ષણ ભાવનાત્મક હતી. આ માત્ર એક બેંકનો વ્યવહાર ન હતો. આ એક વૃદ્ધ મહિલાને આધુનિક નાણાકીય પ્રણાલી સાથે જોડવાનું પ્રથમ પગલું હતું. વૃદ્ધ મહિલાને અહેસાસ થયો કે તેમણે માત્ર પૈસા જમા નથી કરાવ્યા, પરંતુ તેમણે પોતાની મહેનતને એક નવી ઓળખ અને સુરક્ષા આપી હતી. મેનેજરે વૃદ્ધ મહિલાને બેન્કિંગ વિશે પૂરી જાણકારી આપી. વૃદ્ધ મહિલાએ બેંક મેનેજરનો હાથ પકડ્યો. "દીકરી, તે અને તારા કર્મચારીઓએ જે મારા માટે કર્યું છે તેને હું ક્યારેય નહીં ભૂલું. મેં વિચાર્યું હતું કે બેંક મોટા લોકોની જગ્યા છે, પણ આજે મને લાગ્યું કે આ અમારા જેવા ગરીબો માટે પણ છે." તેમના શબ્દોમાં એક સાચી કૃતજ્ઞતા હતી. મેનેજરે જવાબ આપ્યો, "માતાજી, બેંક દરેક નાગરિક માટે છે. તમારી મહેનત અમારા માટે સૌથી મોટું સન્માન છે." તે દિવસે વૃદ્ધ મહિલાએ બેંકમાં માત્ર 50,000 રૂપિયા જમા ન કર્યા, પરંતુ તેમણે પોતાની વર્ષો જૂની અસુરક્ષાની ભાવનાને પણ જમા કરી દીધી. તેમને હવે એ ડર ન હતો કે તેમની મહેનતની કમાણી કોઈ આફત કે ચોર લૂંટારાનો શિકાર થઈ જશે. આ નાણાકીય સુરક્ષા અને ભાવનાત્મક સુરક્ષા બંનેની એક જીત હતી. આ ઘટના જલ્દીથી સ્થાનિક અખબારો અને સોશિયલ મીડિયા પર એક સકારાત્મક સમાચાર બનીને ફેલાઈ ગઈ, જેનાથી લોકોને આ વિશ્વાસ થયો કે સરકારી અને ખાનગી સંસ્થાઓ હજી પણ માનવીય મૂલ્યો પર ટકેલી છે. આ કહાણી સમાજના તે વર્ગને પણ એક સંદેશ આપે છે જે આજે પણ પોતાને નાણાકીય દુનિયાથી અલગ મહેસૂસ કરે છે. મિત્રો, તો આજની આ વાર્તા તમને કેવી લાગી? કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.